નમસ્કાર મિત્રો, આપણે અત્યારે ઊભા છીએ ગારિયાધાર તાલુકાનું સુખપર ગામ અને સુખપર ગામના બસ સ્ટેન્ડ પર આપણે ઊભા છીએ. આ બસ સ્ટેન્ડ પરનું મંદિર છે. અહીંથી આ એક રસ્તો સણોસરા બાજુ જાય છે, આ રસ્તો ગારિયાધાર જાય છે, સામેનો રસ્તો વાવડી જાય છે. અહીંયા આપણે આજે એટલા માટે આવ્યા છીએ કે આ ગામમાં એક તેલ ઘાણો છે અને એ તેલ ઘાણામાં મગફળી સારામાં સારી ક્વોલિટી પીલી અને એનું જે તેલ આસપાસના લોકો ખાય છે અને એની જે ક્વોલિટી વખણાય છે, એ ક્વોલિટી કેવી રીતે તૈયાર થાય છે અને એના ઉપર કેટલી કાળજી આપે છે ઘાણાના સંચાલકો, ઘાણાના માલિકો, એની વિગત માટે આપણે અહીંયાથી શરૂઆત કરીએ છીએ. અહીંથી આપણે સામે જ ઘાણો છે એટલે અહીંથી આપણે ઘાણા પર જઈશું. આ વાવડી રોડ છે અને વાવડી રોડના આ કોર્નર પર ઘાણાનું કામ ચાલે છે અને ત્યાંથી આપણે વિગત લેવી છે મગફળીના તેલમાં સારી ક્વોલિટી કેવી રીતે બનાવવામાં આવે છે અને એ કેટલી પરિશ્રમયુક્ત હોય છે. આ છે કમલેશભાઈ અને કમલેશભાઈ આ ઘાણો ચલાવે છે. કમલેશભાઈ અહીંયા બાજુમાં વાવડી ગામમાં રહે છે અને આસપાસના દરેક ગામડાના લોકો અહીંથી સારી ક્વોલિટીનું તૈયાર થયેલું તેલ ખરીદે છે અને ધીમે ધીમે આ સારી ક્વોલિટીના તેલની ઇજ્જત, સારી ક્વોલિટીના તેલની પ્રતિષ્ઠા ખૂબ વ્યાપક વિસ્તારમાં ફેલાઈ ગઈ છે, એટલે ખૂબ દૂર દૂરથી પણ લોકો અહીંયાથી તેલ ખરીદવા માટે આવે છે. હવે આપણે કમલેશભાઈ પાસેથી વિગત એ લેવી છે કે કમલેશભાઈ, તમે આટલી સારી ક્વોલિટી, તમારી જે પ્રતિષ્ઠા બની છે, આ પ્રતિષ્ઠા સાંભળી અને અમે આવ્યા છીએ, તો તમે કેવી રીતે શરૂઆત કરો છો કામની? મગફળી લાવ્યા તો મગફળી લાવવાથી જ તમારી કાળજી હોય તો જ આ પ્રમાણે તમે ક્વોલિટી આપી શકો લોકોને. એટલે શરૂઆતથી અમને સમજાવો અને અમારા દર્શકોને પણ સમજવામાં ખૂબ અનુકૂળતા રહે એ પ્રકારનું તમે અમને સમજાવો.
ચોક્કસ
સૌથી પહેલા અમને મગફળી બતાવો કે તમે જે મગફળી અત્યારે પીલો છો, આ મગફળી કેવી તમે મગફળી પીલો છો અને ખરેખર એની ક્વોલિટી શું હોય છે?
ચોક્કસ બતાવો. તેલ જો સારું ક્વોલિટીનું ખાવું હોય તો વીસ નંબર સિવાય કોઈ સિંગ નહીં ખવાય.
બરાબર, સારામાં સારી ક્વોલિટી વીસ નંબરની ખાવા માટે મળે આપ.
સારામાં સારી ક્વોલિટીની વીસ નંબરની, આ વીસ નંબરની પડે.
આ તમારો
અને અમે વીસ નંબર સિવાય બીજી કોઈ સિંગ ખરીદતા નથી, જોવાય નહીં જવાનું માનો ને.
બરાબર જોવાય નહીં જવાનું. દાણા દાણા જોવો એના કેવા છે.
અમારે અમારે આ મિલ જે છે ને બે હજાર પાંચથી શરૂ છે, છેલ્લા ઓગણીસ વર્ષ વીસ વર્ષ પૂરા થશે. બે હજાર પાંચથી શરૂ છે. અમે માત્ર દિવાળી પછી નવી સિંગ જ્યારે બજારમાં આવે ત્યારે જ અમે ચાલુ કરીએ છીએ. અને અમારા જે ઓર્ડરો છે, અમારા જે કસ્ટમરો છે, એના જે ઓર્ડરો વાર્ષિક ડબ્બા ભરતા હોય છે, એ જ્યારે પૂરા થઈ જાય ઓર્ડર અને નવી સિંગ બજારમાં આવતી બંધ થઈ જાય ત્યાં સુધી, એટલે લગભગ ચારક મહિના સુધી અમે ચલાવી છે, પછી બંધ કરી દઈએ છીએ.
ક્યારેક
તો દિવાળી સુધી અમારે પછી મિલને ખોલવાની આવતી નથી.
ગમે તે વસ્તુ પીલવાની મેં લાવી, સીઝન પૂરી થાય એટલે કે પૂરું કરવાનું.
હા, ગમે તે વિષય અને એકદમ સારી ક્વોલિટીની, ઊંચી ક્વોલિટીની સસ્તી સિંગ ગોતવાની. ડબ્બાની પડતર છે નીચે આવે એટલા માટે આપણે સસ્તી સિંગ લાવી કાં તે એવો કોઈ અમે ક્યારે પ્રયત્ન કરતા નથી. અમે જ્યારે શરૂ કરીએ છીએ ત્યારે અમે ઓછામાં ઓછા ચારથી પાંચ લોટ સિંગના પીલીએ છીએ. પછી અમારે પડતર શું આવે છે, ખોળનું અમારે લેબોરેટરી થાય છે, એના આધારે પડતર સિંગના ભાવના આધારે, તેલના ઉતારાના આધારે, એના આધારે અમે ડબ્બાનો ભાવ નક્કી કરતા હોય છે.
બરાબર.
નહીં કે બીજી મિલોના ભાવ જોઈને એની કમ્પેરિઝન, અમારે કોઈની સાથે કમ્પેરિઝન કે કોમ્પિટિશન છે નહીં, કે જેથી કરીને અમારી પડતર જે આવે છે અને તમે તમારી પોતાની સિંગ લઈને આવો અને જો પીલાવો તો એ પણ તમને અમારા ભાવની સાથે જ પડે.
આ બીજી મેલો આ બરાબર,
હા, તમને એવું નથી કે અમે જે ભાવ આપીએ અમે ઘણો બધો નફો લેતા હોય છે, ઊંચો ભાવ છે, પણ સારી ક્વોલિટીની તમે સિંગ લઈને આવો, બધા ખર્ચા તમે ગણતરી કરો એવી સિંગ મળશે. એટલે એક જ કન્સેપ્ટ, તમે જે આ દાણો જે છે એ દાણાને તમે નીચોવો અને એમાંથી જે ટીપું પડે એ જ ડબ્બામાં ભરવા.
એ જ ડબ્બામાં પડવાનું.
અને અમારો વિશ્વાસ એ આજે બે હજાર પાંચથી એટલે કે વીસ વર્ષથી જે ચાલે છે એ તમે એના આધારે તમને નક્કી થઈ જશે કે આ બે હજાર પાંચથી જે ધાણા જે ચાલે છે તો એ ક્વોલિટી કેટલી છે.
પછી મોટા ભાગ
સુરતમાં તમે જુઓ ને તો સુરતમાં અત્યારે જોઈએ એટલું તેલ ઘરે બેઠા હોમ ડિલિવરી મળી જાય છે, છતાંય લોકો અમારો વિશ્વાસ, અમારી પર ભરોસો મૂકીને અહીંથી લઈ જતા હોય અને કોઈ ભાવની કમ ક્વોલિટી વસ્તુ મહત્વની છે. બાકી આખી સિંગ પીલતા હોય લોકો, સસ્તી સિંગ લાવતા હોય, બીટી લાવતા હોય કે જેથી કરીને પડતર નીચે, અમે એવો કોઈ પ્રયત્ન કરતા નથી. ત્યારે હા, સારું જ્યારે તમારે ખાવું હોય ને ત્યારે દાણા પીલાવું. આખી સિંગ પીલો તો આમાં ખોરું, સડી ગયેલી સિંગ, આ બધું એમાંથી આવી જતું હોય, આમાંથી ઉડી જાય, કોફી સાથે બધું ઉડી જાય. એટલે સારામાં સારા દાણાનું એ હમણાં તમને બતાવું અને એનું જે તેલ નીકળે.
હવે આ આખી સિંગ જે છે, બરાબર, મોટા ભાગે દરેક ઘાણાઓમાં આખી સિંગ પીલાતી હોય છે, બરાબર.
હા, બરાબર.
તો તમે જે દાણા કાઢી એને પીળો છો તો તમારું દાણા કાઢવાનું યુનિટ છે એ કેવી રીતે કામ કરે?
હા હા, એ યુનિટ બતાવું. આમાં ખરેખર આખી સિંગ પીલતો હોય ને એક જ એક્સ પિલરની જરૂર પડે. એક જ એક્સ પિલર હોય, એક જ મોટર હોય છે. આમાં દાણા કાઢો એટલે તમારે બે એક્સ પિલરની જરૂર પડે, બે વાર એને પીલવું પડે, ટાંકું ટાંકું કરવું પડે છે.
અને દાણા કાઢવા માટેનું પણ એક આખું યુનિટ અલગ ઊભું કરવું પડે.
હા, આખું યુનિટ અલગ. દાણા કાઢવા માટે ઓપનર જોઈએ એટલે તમારે માણસો વધારે જોઈએ, હીટ વધારે આપવી પડે. જ્યારે દાણા પીલતા હોય ત્યારે હીટ વધારે આપવી પડે, બરાબર. પછી ફોફી છે ઉડી જતી હોય છે, બરાબર. ફોફીનો ફળ જે આખી સિંગ પીલતા એને ફોફીનો ફળ બને એટલે પડતર નીચે આવે. આમાં અમે પડતર નીચે લાવવા મેં તમને કીધું અમે કોઈ પ્રયત્ન કરતા નથી.
ક્વોલિટી ટાર્ગેટ
પછી જે ફિલ્ટર છે, ફિલ્ટર એ તે ડબલ ફિલ્ટરની ઘણા ડિમાન્ડ કરતા હોય છે. અમારે મોટું એક ફિલ્ટર, એક મોટું ફિલ્ટર રાખ્યું છે હેવી સાઇઝનું, અને સિંગલ ફિલ્ટર છે. કાપડ ડબલ આવે પણ ફિલ્ટર સિંગલ છે.
ફિલ્ટર
મને ખરેખર સારું ખાવું હોય તો સિંગલ ફિલ્ટરનું ખવાય. પહેલાં લોકો તો ફિલ્ટર જ ન કરતા. આ રીતે ચાલો હું તમને યુનિટ બતાવું.
દાણા બતાવો કેવી રીતે કાઢો છો
આવો, અહીંયા અમારે સિંગ સિંગ જે છે એ આમાં અમારે ઉમેરવામાં આવે છે. આ ઉપર જાય છે. હા, આ કન્વેયર થ્રુ ઉપર જઈને ફ્લોમાં પડે છે. અને દાણા છે, અને દાણાની તમે ક્વોલિટી જોશો તો દાણો જો, અને દાણા જે છે આ જે તમે જો દાણામાં જે નાની સિંગ હોય, ખોખું છૂટી ગયું હોય, છૂટી ગયું હોય, એ પાંચ ટકા સાત ટકા ખોખું થાય. હવે આવો હું તમને યુનિટ અહીંયા એ મશીન હા પૂરું જાય. આવો, એ દાણા છે એ અમારે મેન્યુઅલી અમારે
દાણા ત્યાંથી અહીંયા
આ પેટીમાં જ ઉમેરવામાં આવે છે. અને દાણા છે અહીંથી આ કીટલી છે, આ કીટલીમાં હીટ આપવામાં આવે, વરાળથી વરાળ આપવામાં છે, હીટ આપવામાં આવે છે.
આ સામે રહી ભઠ્ઠીમાંથી, સામેની ભઠ્ઠીમાં
આ સામેની પટ્ટી જે છે એ હીટ આવે છે એટલે દાણા એ ગરમ થાય અને ગરમ થયેલા દાણામાંથી તેલ છૂટે. ગરમ દાણો હોય તો જ એમાં છૂટે, નહીં તો આપણે મિક્સરમાં ઘરે દળીએ તો એમાં તેલ નથી નીકળતું, એમાં તમારો મિક્સરમાં મિક્સર જ થાય.
તેલ નથી નીકળતું. હા, આ પાવડર જ થાય, પાવડર.
હા, મિક્સિંગ જ થાય છે, ભૂકો થઈ જાય. અહીંયા આ તેલ નીકળે.
અને એ તેલ છે એ ત્યાંથી પેટીમાં થઈને ત્યાં આવે. આની સાથે આ જે બીજું યુનિટ છે, આમાંથી જે ખોળ નીકળે ને એ કાચો ખોળ હોય છે, એને અમારે બીજી વાર પીલવો પડે છે. અને એ જે તેલ છે એ બંને ત્યાં ટાંકીમાં ભેગું થાય છે. ટાંકી એટલે અમારે તો અહીંયા એક સ્ટીલની આપણે પવાલો રાખીએ છીએ અને એમાંથી આ જે પંપ છે એ મશીનની સાથે જોડેલો અને પમ્પિંગ થ્રુ ફિલ્ટરમાં પ્રેશર પ્રેશરથી પ્રેશરથી અહીંયા તેલથી ગળાય.
પ્રેશર
આ નેચરલ કુદરતી ગળાય તેલ આવે. ફિલ્ટર એટલે બીજી કોઈ વસ્તુ નહીં. જ્યારે રિફાઇનરીનું તેલ જે છે, રિફાઇનરીમાં એવું હોય છે કે એમાં મોટી ટેન્કરમાં અમુક કેમિકલો નાખવામાં આવે, જેમાં બ્લીચિંગ કરવામાં આવે, એટલે એનો કલર તમે જુઓ તો કલર ઝાંખો હોય છે, કુદરતી કલર ન હોય તેલનો. પછી ચિકાસ ઓછી થઈ જાય. આવું બધું ઓછું કરવા માટે બ્લીચ કરવામાં આવે અને કેમિકલથી કચરો દૂર કરવામાં આવે જે નુકસાન કરે.
બરાબર, કચરો જતો રહે પણ કેમિકલ દાખલ થઈ જાય અંદર.
હા, આ જે છે એ પ્રેશરથી જ ગળાય. આ કાપડ એટલું બધું એટલું ઘાટું જાડું આવતું હોય છે કે તમે ચાર છેડા પકડી રાખો ને એમાં તેલ મૂકો તો નીચે ટીપું ન પડે, પણ પ્રેશરથી પમ્પિંગથી પમ્પિંગથી જ ગળાય.
પ્રેશર તો સફાઈ માટે કેમિકલ નો ઉપયોગ નહીં કરવાનો, એટલે કેમિકલ અંદર દાખલ ન થઈ જાય. ઓલું કચરું નીકળે, કચરાની જગ્યાએ કેમિકલ દાખલ થઈ જાય કોઈને કોઈ રૂપ, એટલે ખાવા માટે કેમિકલ આપણા ખોરાકમાં તો મળવો નહીં.
નો ખાવા માટે બેસ્ટ અને હા, લોકોનો ભરોસો.
તો આ આપણે મોટા ભાગે આપણા આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જાઓ એટલે એક શબ્દ સાંભળવા મળે કે તેલ જુઓ, તેલની ધાર જુઓ અને પછી નિર્ણય કરો.
હા,
તો આ તેલ આ તેલ અને આ તેલની ધાર આ આપણા સૌરાષ્ટ્રની મગફળીનું શુદ્ધ સિંગ તેલ, જેનો આવો સરસ મજાનો રંગ હોય છે.
એકદમ ગોલ્ડન કલર
આ ધાર ખાસ ફરી એક વખત આપણે કહેવત, તેલ જુઓ, તેલની ધાર જુઓ અને તેલની ધાર જોયા પછી નિર્ણય કરો કોઈ પણ બાબતનો. પછી તમારે તેલ ખરીદવું હોય તો પણ ભલે, અને ખરીદેલું તેલ તમારે કોઈ પણ ઉપયોગમાં લેવું હોય ત્યારે પણ કયું તેલ આપણે વાપરીએ છીએ અને જે તેલ વાપરીએ છીએ એમાં ખોરાકી તત્વો કેટલા છે, બિન ખોરાકી તત્વો કેટલા છે અને એના ઉપર કેમિકલ પ્રોસેસ કેટલી વખત થયેલી છે અને થયેલી કેમિકલ પ્રોસેસનું એના ઉપર વિપરીત પરિણામ કેટલું આવી શકે આપણા ખોરાક પછી, આ મુદ્દાઓ બહુ વિચારવા જેવા હોય છે. અને એ જ મુદ્દાઓ આપણે પુરાણી કહેવત તેલ જુઓ, તેલની ધાર જુઓ અને પછી નિર્ણય કરો એની સાથે કુદરતી રીતે જોડાયેલા હોય છે. મિત્રો, હવે આ જે તમારું યુનિટ ચાલે છે કમલેશભાઈ, તો આ યુનિટમાં તમે જુદા જુદા માણસો જુદું જુદું કામ કરતા હોય, બરાબર છે?
હા જી,
તો મહત્વની જવાબદારી આમાં કઈ ગણાય આખા યુનિટમાં?
અમારે ખાસ મહત્વની જવાબદારી પહેલો તો ગામ, પછી બીજું એક્સપિલરમાં જે આ છે એમાં એનું જે હીટ આપવી, અને ત્યાં જેનો ફ્લો આપવો, એ બે બહુ મહત્વ. એમાં જો વધઘટ થાય, હા, એમાં ફેરફાર થાય તો જે વરાળ આવે છે ને, વરાળના કારણે ભેજ ભેજ આમાં આવે.
એમાં ફેરફાર થઈ જાય તો
ભેજ આવે તો ઘણી વખત તળવામાં ફીણ વળે, આ તે એવું થાય. પણ એ મહત્વની કામગીરી અમારે સંજયભાઈ સંભાળે. એ અડીખમ તમે જ્યાં સુધી સંજયભાઈ,
સંજયભાઈ એટલે સંજયભાઈ ક્યાં છે? આપણને મળી શકે? સંજયભાઈ,
તમે એને જોશો તો સવારથી તે સાંજ સુધી અડીખમ ત્યાં ઊભા છે. એક પણ વાર એમ નહીં કે મને ઘણી વાર ટેબલ આપો મારે.
બરાબર છે. આ જવાબદારી વાળું કામ છે આખા યુનિટમાં, અને જવાબદારી વાળું કામ એટલે સમજણપૂર્વક કયું કેટલું આપવું, ગરમી કેટલી આપવી, એક્સપેલરને કેટલી ગતિથી ચલાવવું, આ કામગીરી ભાઈ સારી રીતે સંભાળે.
બહુ મહત્વ, બહુ મહત્વ. એમાં થોડી થોડી ભૂલ થાય તો માલ ઉપાડવાનું પણ બંધ કરી દે મશીન.
બરાબર
હા, ઉપરથી જે દાણા સ્વીકારવાનું જે છે ને એ પણ ઓછું થઈ જાય, વધઘટ થઈ જાય. એ બધું આખું બેલેન્સ જાળવવું ને એ બહુ મહત્વનું છે. બાકી મશીન તો ઓટોમેટિક કામ કરવાનું જ છે, એ બહુ મહત્વ.
કામ કરવાનું છે, બરાબર. પણ એને મેન્યુઅલ બેલેન્સ કરવા માટે કોઈ પણ કુશળ માણસ જેટલો વધારે ધ્યાન આપે એટલું એનું રિઝલ્ટ સારું મળે.
અને મશીનના જાણકાર જ એટલા છે.
બરાબર.